જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારા સૌનું સ્વાગત છે. આજે હું વેજીટેબલ મસાલા ખીચડીને કઢી બનાવવાની છે. એના માટે આપણે અડધી વાડકી મગની દાળ લીધી છે છોડાવાળી અને એક વાડકી ચોખા છે. એને મેં એક કલાક પલાળી અને ધોઈ અને કોરા કર્યા છે. હવે આ એક બટાકું છે ઝીણું સમારેલું, આ તુવેરના દાણા છે, વટાણા છે, સમારેલું ટામેટું, સમારેલું કેપ્સિકમ, ગાજર, ડુંગળી અને આ લીલી ડુંગળી છે એને આપણે ગાર્નિશ કરવા માટે છે. અને આદુ મરચાં લસણ છે આ વઘાર માટે, ખડા મસાલા, મીઠો લીમડો છે. હવે આપણે આ કુકર મૂક્યું છે, એની અંદર આપણે બેથી ત્રણ ચમચી મોટી તેલ નાખીશું. આની અંદર થોડું તેલ વધારે નાખવાનું છે. આ કુકરમાં તેલ નાખ્યું છે. હવે એની અંદર આપણે જીરું નાખીશું. ખીચડીની અંદર જીરાનો વઘાર બહુ સરસ લાગે છે. એકથી દોઢ ચમચી જીરું નાખ્યું છે. અડધી ચમચી રાઈ નાખી છે. રાઈ નાખ્યા પછી આપણે આ ખડા મસાલા છે, એમાં લવિંગ, તજ અને સૂકા મરચાં છે, એનો વઘાર કરીશું આપણે. હવે આ મીઠો લીમડો છે એ નાખીશું. આ એકથી બે ચમચી શિંગદાણા છે તે નાખીશું. ખીચડીનો વઘાર સારો આવે એ માટે આપણે થોડી હિંગ નાખીશું. એના પછી આપણે પહેલાં ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે બે એક મિનિટ સાંતળી લઈશું. ડુંગળી સંતળી જાય પછી આ બધા જે સમારેલી શાકભાજી છે એ નાખીશું. પહેલાં બટાકા નાખીશું, પછી આ વટાણા અને તુવેરો છે એ નાખીશું. એની સાથે આદુ મરચાં લસણની પેસ્ટ છે એ નાખીશું. એને એકાદ મિનિટ આપણે શેકાવા દઈશું. આ વેજીટેબલ મસાલા ખીચડી બહુ સરસ જ લાગે છે. એને આપણે થોડી ઢીલી કરવાની છે. હવે એની અંદર કેપ્સિકમ નાખીશું, ગાજર નાખીશું, ટામેટા છે એ નાખીશું. થોડો ગેસ ફાસ્ટ કરીશું અને બરાબર સાંતળીશું. તમને તેલ ઓછું નાખી લાગે તો તમે એક ચમચો ફરી નાખી શકો છો. વેજીટેબલ બધા જલ્દી સંતળાઈ જાય એના માટે આપણે અડધી ચમચી મીઠું નાખીશું.
મીઠું નાખ્યા પછી આપણે એને થોડી ચમચાની મદદથી હલાવી દઈશું. આ ખીચડી તમે કઢી ના હોય તો પણ એમને એમ પણ ખાઈ શકો છો. હવે આપણે એની અંદર રૂટીન મસાલા કરીશું. પહેલાં આપણે લાલ મરચું પાવડર નાખીશું, એ તમારી તીખાશ પ્રમાણે નાખવાનું છે. અડધી ચમચી હળદર નાખીશું. આની અંદર થોડું ધાણા જીરું વધારે નાખવાનું છે, એટલે આપણે દોઢેક ચમચી નાખીશું. આ રૂટીન ગરમ મસાલો છે એ મેં નાખ્યો છે, તમે વઘારેલી ખીચડીનો મસાલો પણ નાખી શકો છો. હવે આપણા શાકભાજી બધા સંતળાઈ ગયા છે. હવે એની સાથે જ આપણે આજે પલાળેલા ચોખા દાળ હતા આપણે ખીચડીના, એ અંદર નાખી દઈશું. એને પણ આપણે સાંતળી લઈશું. તમે જ્યારે પણ ખીચડી બનાવો આવી વઘારેલી, ત્યારે ચોખા દાળને ત્રીસેક મિનિટ તો પલાળી જ રાખવાના છે, એનાથી આપણો દાણો ફૂલી જાય છે. હવે આપણે આની અંદર પાણી નાખીશું. પાણી તમારે માપ પ્રમાણે નાખવાનું, કોઈને ઢીલી ખીચડી જોતી હોય, કોઈને છૂટી જોતી હોય એ પ્રમાણે છે. આમ તમે એક વાડકી ચોખાને દાળ પલાળ્યા હોય તો ચાર વાડકી પાણી નાખવાનું હોય છે, અને જો તમારે વધારે ઢીલી કરવી હોય તો દોઢેક વાડકી વધારે નાખવાનું છે પાણી. હજુ આપણું પાણી થોડું ઓછું પડ્યું છે એટલે આપણે આટલું પાણી નાખી દઈશું. હવે એની અંદર આપણે થોડી કોથમીર નાખીશું અને છેલ્લે ખીચડીનો ટેસ્ટ સારો લાગે એના માટે આ લીલી ડુંગળીના પાન છે એ નાખીશું. હવે બધું મિક્સ કરી દઈશું. હવે આપણું આ મિશ્રણ જે ખીચડીનું છે બધું એક કુકરમાં તૈયાર થઈ ગયું છે. તમે જોઈ લો, આ રીતે પાણી રાખવાનું છે. હવે એને આપણે ઢાંકણ નાખી દઈશું અને એકદમ મીડિયમ ગેસે ત્રણથી ચાર સીટી વગાડીશું. હવે આપણે કઢીનું બેટર તૈયાર કર્યું છે. અમે એક મીડિયમ સાઈઝની વાડકી દહીં લીધું છે. તમારી પાસે છાશ હોય તો છાશ પણ લઈ શકો છો. હવે એને આ રીતે બીટરની મદદથી ફીણી લેવાનું છે. પછી એની અંદર આપણે એક ચમચી બેસન નાખીશું. બેસન તમારે કઢી જાડી પાતળી કરવી હોય એ પ્રમાણે નાખવાનું છે. બહુ બેસન નાખવાથી કઢીનો ટેસ્ટ બગડી જાય છે. હવે આપણે આ કુકરની સીટી પણ આવવા લાગી છે. આપણે મીડિયમ તાપે જ એને કર્યું છે. હવે આપણે આ એક ગેસ સળગાવીશું ને આ એક નાનું વાસણ આપણે એની અંદર મૂકીશું અને વઘાર કરવા માટે એની અંદર આપણે બેથી ત્રણ ચમચી ઘી નાખીશું. કઢીની અંદર ઘીનો વઘાર જ સારો લાગે છે. આ દહીંની અંદર હું થોડું પાણી નાખીશ અને લિક્વિડ કરી દઈશ. જો આ રીતે એને એ રાખવાની છે. દહીં ચાખી જોવાનું છે તમારે ખાટું મોરું કેવું છે એવું. હવે આપણું આ ઘી આવી ગયું છે, એની અંદર આપણે પહેલાં જીરું નાખીશું થોડું. જીરું નાખ્યા પછી રાઈ નાખીશું. કઢીનો વઘાર કરીએ તો ઢાંકણ ઢાંકી દેવાનું છે. હવે એની અંદર આપણે આ જે સૂકો મસાલો છે એ નાખીશું, રાઈ, મેથી, જીરું. હવે આ લીમડો નાખીશું, હિંગ નાખીશું. હવે આ જે આપણે દહીંનું મિશ્રણ કર્યું છે એ નાખી દઈશું. આપણો વઘાર થઈ ગયો છે. તમને જાડી કઢી લાગે તો થોડું પાણી ઉમેરી શકો છો. હવે એની અંદર જે આપણે મરચાં અને આદુ ખાંડેલું છે એ નાખીશું. કઢીના ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. પહેલાં એને પાંચ દસ મિનિટ હવે ઉકળવા દઈશું. હવે આપણી આ કઢી ઉકળવા લાગી છે, એને ચારથી પાંચ ઉભરા લાવવાના છે. હવે એને અત્યારે ગુજરાતીઓને કઢી ખાટી મીઠી જ જોતી હોય છે, એટલે અત્યારે હું આ બે ચમચી ખાંડ નાખીશ. તમારે જેવી રાખવી હોય એ પ્રમાણે તમારે ખાંડનો ઉપયોગ કરવાનો છે. હવે એની અંદર ઉકળતા પહેલાં થોડી કોથમીર નાખીશું, એનાથી કઢીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આપણે એને હલાવતા જ રહેવાનું છે અને ઉકાળવાનું છે, એટલે આપણું દહીં છાશ ફાટી ના જાય. હવે આપણે એને કુકરને ચાર સીટી થઈ ગઈ છે, હજુ એકાદ સીટી આપણે કરવાની છે. હવે આ કઢીને આપણે ચાર પાંચ ઉભરા આવી ગયા છે. આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. અને કઢીનો ટેસ્ટ ઓર પર લાવવા માટે આ શેકેલા જીરાનો પાવડર છે, એનાથી કઢી બહુ ટેસ્ટમાં લાગે છે. હવે આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. હવે છેલ્લે એમાં આપણે આ થોડી કોથમીર છે એ વઘરાઈ દઈશું. આપણી તૈયાર કઢી રેડી થઈ ગઈ છે. હવે આપણે કઢી ઉતારી દઈશું. હવે આપણે આ વેજીટેબલ ખીચડી વઘારેલી આપણી તૈયાર થઈ ગઈ છે. આપણે કુકર ખોલીશું અને જો આ રીતે થઈ ગઈ છે. હવે આપણે ચમચાની મદદથી એને આ રીતે ઘુમેડી દઈશું.
આપણે આવી રીતે ખીચડી રાખવાની છે. જુઓ, લચકા પડતી ખીચડી. હવે એની અંદર એક સિક્રેટ છે કે આપણે એક ચમચી ઘી નાખીશું. ઘી નાખી અને થોડી વાર કુકર બંધ કરી અને આપણી ખીચડી સીજાવા દેવાની છે. એનાથી ટેસ્ટ બહુ સરસ આવશે. હવે આપણી આ વેજીટેબલ ખીચડી છે એ તૈયાર થઈ ગઈ છે. એની અંદર મેં ઘી નાખ્યું છે, ઘીથી તરબોળ છે અને તમે કઢી સાથે સર્વ કરી શકો છો. કઢી સાથે સર્વ કરી શકો છો. તમને અમારી vaghareli khichdi કઢીની રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.